ભુજ શહેર રાવલવાડી રિલોકેશન પંચાયતી પ્રાથમિક શાળા માનવજ્યોત સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓ અને બાલિકાઓને માટીના બેડા અર્પણ કરાયા હતા. કાર્યક્રમનો અતિથિ વિશેષ પદ નગર સેવિકા મનીષાબેન સોલંકી, અબડાસાના પૂર્વ તાલુકા વિકાસ અધિકારી જયપ્રકાશ ગોર, માનવજ્યોતના પ્રબોધ મુનવર, કનૈયાલાલ અબોટી, એસએમસી અધ્યક્ષ સંજયભાઈ ત્રિપાઠી, રશ્મિકાંત ઠક્કરે શોભાવ્યું હતું. પ્રારંભે શાળાના આચાર્ય શાંતિલાલભાઈ મોતાએ સ્વાગત પ્રવચન કરી મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો, તેમજ અતિથિઓનું પુસ્તક અર્પણ કરી શાળા દ્વારા બહુમાન કરાવવામાં આવેલ. માનવજ્યોતના પ્રબોધ મુનવરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કાળઝાળ ગરમીમાં કુંડા, ચકલીઘરની જરૂરિયાત અંગે સમજ પૂરી પાડતા કહ્યું હતું કે તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે દરેક ઘરે છત ઉપર પાણીનું એક કુંડું ભરીને રાખવા તથા ચકલીને રહેવા ઘર મળે એ માટે ઉપર જ્યાં જગ્યા હોય ત્યાં ચકલીઘર ગોઠવવા અપીલ કરી હતી. વિદ્યાર્થી ભાઈ બહેનોને ચકલીઘર, કુંડા, કાપડની થેલીઓ તથા માટીના બેડા વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન દીપાલીબેન ગોરે કરેલ. સમગ્ર વ્યવસ્થા નૂતનબેન પરમાર, કનૈયાલાલ મીરાણી, કરિશ્માબેન બાવા તથા શાળા સ્ટાફે સંભાળી હતી.